Bhavnagar શહેરના અલકા ટોકીઝ પાસે જૂની અદાવતે દુકાનમાં કરવામાં આવી તોડફોડ. વહાબ શેખ નામના શખ્સની દુકાનમાં કરવામાં આવી તોડફોડ. ફોન કરીને વહાબ નામના દુકાનધારકને ધમકી આપવામાં આવી, જેની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કરવા પહોંચેલા શખ્સની દુકાનને બનાવી ટાર્ગેટ. 8 જેટલા લોકોએ ધોકા પાઇપ વડે દુકાનમાં તોડફોડ કરી દુકાનમાં રાખવામાં આવેલા 45,000 રૂપિયા રોકડા પણ ઉઠાવી ગયા હોવાનું શખ્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શેખ વહાબ સલીમભાઈ, અલકા ટોકીજ, મૂળિયા મધ્યનો કાચો. મારે એ બહાર દુકાન છે, એ આખા જ્યાં ગરીબે જોવાય, બરોબર. પહેલાં ફોનમાં એને મને ગાળું આપી, તો મેં એને કીધું કે ગાળું દેવો, મને શા માટે ગાળું દો છો, ખોટી રીતે ગાળું દો છો, બરોબર. તો હું એ તો એ કે હું તને જોઈ લઈશ ને આમ જોઈ લઈશ ને, તે છતાં હું સીધો એ ડિવિઝને ફરિયાદ કરવા ગયો. એ ડિવિઝને ફરિયાદ કરવા ગયો તો એ મારી દુકાનમાં બધું તોડી ફોડી નાખ્યું. 45,000 રૂપિયા હતા, 45,000 મારા વીએ ગયા. પંખો પંખો ફ્રીજ બધું મારું તોડી નાખ્યું. મને કાંઈનો ન રહેવો દીધો, નો ધંધાનો નહીં બહારનો. હવે આવા માણા કેવા કેવા એમ અને મને મગજમાં નથી આવતું.
એ કેટલા જણા હતા?
એ હતા 7-8 જણ, તલવારોના ધારિયાને બધું લઈને આવ્યા હતા.
નામ આવડે છે તમને?
એકનું નામ અયાન છે, બાકી બીજા બે જણના ફોન નંબર મારી પાસે હાજરમાં છે.
એ વિશે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરવા ગયો ત્યારે આ વસ્તુ કરી એ લોકોએ. હું ના પોલીસ સ્ટેશન હતો ને એ લોકોએ ધબધબટી બોલાય ના સાહેબને મેં અરજી કરી કે ભાઈ નાની ફોન આવે કે મારી દુકાનમાં બધું તોડી ફોડી નાખ્યું.
ઓકે.